જે વિદ્યાર્થી મિત્રોને ભરતેશ્વર બાહુબલી રાસ અભ્યાસક્રમમાં છે, શાલિભદ્ર સુરી રચિત, તો આપણે પુસ્તકો મેળવવા બિલકુલ કોશિશ કરતા નથી, એટલે તમે કહો છો મેડમ અમને કરાવો. સાહિત્યના ઇતિહાસમાં પણ મળે, કોશમાં પણ મળે અને અલગ પુસ્તક પણ છે શાલિભદ્ર સુરીનો ભરતેશ્વર બાહુબલી રાસ. ભરતેશ્વર બાહુબલી રાસ દ્વારા એક વાત સિદ્ધ થાય કે અપભ્રંશમાંથી ઉદ્ભવેલી અન્ય ભાષાઓના આરંભકાળમાં લખાયેલી આ કાવ્યકૃતિ ગુજરાતી, રાજસ્થાની અને હિન્દી ભાષાના આરંભકાળની રચના છે. એટલે નરસિંહ મહેતાને જ્યારે આપણે આદિકવિ કહીએ છીએ ત્યારે ભરતેશ્વર બાહુબલી રાસ જેવી કૃતિઓ એવું કહે કે શાલિભદ્ર સૂરી આપણા આદિકવિ કહેવાવા જોઈએ, કારણ કે એ નરસિંહ પૂર્વેના કવિ છે. રાસ એટલે શું એ મેં તમને કરાવેલું છે. તો ભરતેશ્વર બાહુબલી રાસ વડોદરાના પ્રાચ્ય વિદ્યા મંદિરની હસ્તપ્રત ક્રમાંક એક તેર હજાર એકસો છવ્વીસ એનો હસ્તપ્રતનો નંબર છે, અનુસાર શાલિભદ્ર સૂરીએ ભરતેશ્વર બાહુબલી રાસની રચના કરી છે. કવિએ આ રાસની ચૌદમી અને છેલ્લી ઠવણી એટલે કે પંક્તિ કડી બસો ત્રણમાં જણાવ્યા અનુસાર એમણે સંવત એક હજાર બસો એકતાલીસ ફાગણ પંચમીએ આ રાસ લખ્યો છે. સંવંત એ બાર કયે તાલી ફાગુણ પંચમી એવું કીવું એ. કૃતિની ભાષા આરંભકાળની ગુજરાતી ભાષા છે, એથી આપણને ખાસ્સી અપરિચિત લાગી શકે. ક્યારેક શબ્દોના અર્થ કરવામાં મુશ્કેલી પણ પડે, પણ જૂની ગુજરાતી ભાષાના વિદ્વાનો એમણે એનો અર્થ કાઢી બતાવ્યો છે. મૂળ હસ્તપ્રતને આધારે મુનિશ્રી જીન વિજયજીએ આ રાસના પાઠનું સંપાદન કર્યું છે. જૈન ધર્મના આદિ તીર્થંકર ઋષભદેવના પુત્રો ભરત અને બાહુબલી વચ્ચે થયેલા યુદ્ધ અને યુદ્ધના અંતે ઉદ્ભવતા વૈરાગ્યની આ કથા છે. એટલે ધારો કે કોઈ કહે કે ભરતેશ્વર બાહુબલી રાસ શાની કથા છે, તો જૈન ધર્મના આદિ તીર્થંકર ઋષભદેવના પુત્રો ભરત અને બાહુબલી વચ્ચે થયેલા યુદ્ધ અને યુદ્ધના અંતે ઉદ્ભવતા વૈરાગ્યની આ કથા છે. કવિનું ધ્યેય મુખ્યત્વે બંને ભાઈઓ વચ્ચે થયેલા યુદ્ધનું વર્ણન કરવાનું છે, એટલે આ રાસનો એટલે કે આ કૃતિનો બહુ મોટો ભાગ એ યુદ્ધનું વર્ણન રોકે છે. રાસના આરંભે કવિ જીનેશ્વર એવા ઋષભદેવને પ્રણામ કરી, સ્વામિની અને સરસ્વતીનું સ્મરણ કરી ભરત અને બાહુબલી વચ્ચે બાર વર્ષના સુદીર્ઘ સમયપટ પર ચાલેલા ઘોર યુદ્ધનું વર્ણન કરવાનો ઉદ્દેશ જણાવે છે આરંભે તે. આરંભની કડીઓમાં કવિએ ભરતના પિતા ઋષભદેવનું ચરિત્ર આલેખન કર્યું છે. સ્વર્ગની નગરી અમરાપુરી સમાન જંબુદ્વીપના અયોધ્યાનગરમાં ઋષભદેવ રાજ્ય કરતા હતા. અયોધ્યાનગર અત્યંત સમૃદ્ધ નગર હતું. એમને સુનંદા અને સુમંગલા નામે બે રાણીઓ હતી. એમને બે પુત્રીઓ બ્રાહ્મી અને સુંદરી તથા સો પુત્રો હતા. એમાં મોટો પુત્ર ભરત એ સુમંગલાની કુખે જન્મ્યો હતો, જ્યારે બાહુબલીને સુનંદાએ જન્મ આપ્યો હતો. ત્યાંશી લાખ વર્ષ સુધી ત્યાંશી લાખ વર્ષ સુધી ઋષભદેવે રાજ કર્યું, પૃથ્વીને પ્રકાશમાન બનાવી અને યુગો સુધીનો માર્ગ દર્શાવ્યો. ત્યાર પછી મોટા પુત્ર ભરતને ઉવઝાપુરી એટલે અયોધ્યા નગરીની ગાદી આપી, બાહુબલીને તક્ષશિલાની ગાદીએ સ્થાપ્યો અને બાકીના અઠ્ઠાણું પુત્રોને શ્રેષ્ઠ નગરો આપ્યા. એટલે ખાલી ધૃતરાષ્ટ્રને જ સો પુત્ર હતા એવું નથી, ઋષભદેવને પણ સો પુત્રો હતા. ભરતને અયોધ્યા, બાહુબલીને તક્ષશિલા અને બાકીના અઠ્ઠાણું પુત્રોને શ્રેષ્ઠ નગરો આપ્યા. ઋષભદેવે પુષ્કળ દાન પુણ્ય કર્યું, સંયમ વ્રત ધારણ કર્યું અને અંતે એમને પરમ તાલપુરમાં કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. જો આ જૈન કૃતિ છે એટલે આ કેવળ જ્ઞાનની વાત આવવાની છે. બરાબર આ જ દિવસે ભરતની આયુધ શાળામાં એક ચક્ર આવ્યું. આથી ભરત રાજાના દુશ્મનોને ધ્રાસકો પડ્યો. ભરત રાજા પણ વિમાસણમાં પડી ગયા છતાં હર્ષિત થયા, ધન્યતાનો ભાવ અનુભવવા લાગ્યા. એમને થયું આજે જીનેશ્વર એવા પોતાના પિતા કેવળ જ્ઞાનરૂપી લક્ષ્મીથી વિભૂષિત થયા છે. ભરત વિચારે છે કે એ હવે પિતાના ચરણ કમળોને વંદન કરશે અને પછી ચક્ર રત્નને અનુસરશે.
જીનેન્દ્ર એવા પોતાના પિતાના વંદન કરવા ત્યાર પછી લાવ લશ્કર સાથે એણે પ્રસ્થાન કર્યું. રથના ભારથી મેરુ પર્વત કાંપી ઉઠ્યો. શેષ નાગનો મુકુટમણિ ડગમગી ગયો. મરુદેવીની સાથે હાથી પર સવારી કરી ભરત ગયા. પ્રથમ જીનવર એવા પોતાના પિતાને પ્રણામ કરી વારંવાર ચક્રરત્નની પૂજા કરી. ત્યારે હાથીઓની ગર્જનાથી અને વાઘના અવાજથી આકાશ જાણે કે બધિર બની ગયું. નિશાન પર ડંકા પડ્યા. આથી ભય પામેલા મોટા મોટા શત્રુ રાજાઓએ પણ ભરતની આણ સ્વીકારી લીધી. કવિએ આરંભની સત્તર કડીઓ આની અંદર છે, આ વર્ણનમાં છે. રાસની પ્રસ્તાવના રૂપે કાવ્યનો આ ભાગ આવતો હોય એવું લાગે છે. અઢારમી કડીથી ઠવણી એકનો આરંભ થાય છે. પૂર્વમાં ગયેલા ચક્રથી ધરતી થરથર ધ્રુજે છે, પર્વતોનો સમૂહ ડોલાયમાન થાય છે. એવી વિગતો આપતી પ્રથમ ઠવણી બેતાલીસમી કડી આગળ પૂરી થાય છે. ઠવણી એકની આ કડીઓમાં યુદ્ધનું વર્ણન છે. યુદ્ધને કારણે અનેક રાજાઓએ ભરતની આણ સ્વીકારી એના શરણે આવ્યા. ભરતે છ ખંડ પૃથ્વી જીતી લીધી અને છત્રીસ હજાર રાજાઓને પોતાના આશ્રિત બનાવ્યા. અંતે ચૌદ રત્નો મેળવી બાર વર્ષ પછી એ અયોધ્યા નગરી પાછો આવે છે. કવિએ આ ઠવણીમાં ભવિષ્યમાં થનારા ઘોર યુદ્ધનું વાતાવરણ રચ્યું છે, એટલે વાચકને આગળની કથામાં રસ પડે. ઠવણી બેનો આરંભ ભરતની સ્વગત ઉક્તિથી થાય છે. ભરત રાજા પાછા ફર્યા, પરંતુ એમની પાછળ એમનું જે આયુધનો રાજા ચક્ર છે એ પાછું આવ્યું નહીં. મતિસાગર એટલે બુદ્ધિધન એવા પોતાના મંત્રીને ભરત પૂછે છે, એવું કયું કારણ છે કે ચક્ર નગરમાં પ્રવેશ કરતું નથી? એને કયા દેવે, કયા દાનવે, કયા માનવે થંભાવી દીધું છે? એનું રહસ્ય મને જણાવો. દુશ્મન સુધી પહોંચવામાં વાર લાગવી જોઈએ નહીં. મંત્રી મયુર એટલે કે મંત્રીઓમાં શ્રેષ્ઠે કહ્યું, તમારા ચક્રરત્ન રોકવા માટે કોઈ આડે આવતું નથી. તમારાથી તો ખુદ ઇન્દ્ર પણ ભય પામે છે, તો પછી દાનવ કે માનવની શી વિસાત? પણ પોતાના બંને બાહુઓના બળને કારણે તમારો ભાઈ બાહુબલી જ તમારી આણ માનતો નથી, આથી ચક્ર નગરમાં પ્રવેશતું નથી. ભરત આ સાંભળી ગુસ્સે થાય છે.
તેના મંત્રીને ભુજાના બળ વડે બાહુબલીને ભીડવીને ભાંગી નાખવાનું કહે છે. પણ મંત્રી વ્યવહાર કુશળ છે. એ રાજા ભરતને ક્ષમાનો ભાવ રાખવાની સલાહ આપે છે. ભાઈની સામે બળ વાપરીને શું, આપણે પહેલાં દૂત મોકલીએ એવું એ એને સમજાવે છે. અને જો બાહુબલી નહીં માને તો પછી આપણે સૈન્ય મોકલીશું. રાજાના કહેવાના કહેવાથી સુવેગ નામનો, સુવેગ જેની ગતિ ઘણી છે, બાહુબલી પાસે દૂત જાય છે. પણ રથ જોડીને જતા પહેલા દૂતને નડેલા અપશુકનની એક લાંબી યાદી આપી છે. આ નિમિત્તે સમાજમાં પ્રવર્તતી અપશુકનની વિવિધ માન્યતાઓ વિશે આપણને જાણકારી મળે છે. અપશુકન સંબંધી તત્કાલીન એટલે કે એ સમયની લોકમાન્યતા એવી છે કે આવા અપશુકન ન નડે તો કાર્યમાં વિઘ્ન આવે અને સફળતા ન મળે. એટલે કે આવા અપશુકન નડે તો કાર્યમાં વિઘ્ન આવે, સફળતા ન મળે. આ પછી રથ જોડતા પહેલાં ડાબી બાજુનો ઘોડો સામો થાય છે. કાજળ જેવો કાળો બિલાડો આડે ઉતરે છે. જમણી બાજુએ ગધેડા ભૂંકે છે. બાવળની સુકાયેલ ડાળ પર બેઠેલી દેવચકલી અવાજ કરે છે. ઝાડની બખોલમાં બેઠેલું ઘુવડ ચિત્કાર કરે છે. જમણી બાજુથી સાપ જાય છે. શિયાળ લાળી કરે છે. ડાબી બાજુથી ડાકલાનો અવાજ આવે છે. ચીબરી ભયજનક અવાજ કરે છે. યક્ષ અને કાળિયારનું જોડું વડ પરથી નીચે ઉતરે છે. સામે સળગતો અંગાર મળે છે. આવા સંખ્યાબદ્ધ અપશુકન નડવા છતાં પણ સુવેગ બાહુબલીના ભવ્ય અને સુંદર એવા નગરમાં પ્રવેશ કરે છે. નહીં જવું જોઈએ છતાંય જાય છે. આ કડી ચોસઠથી અડસઠમાં નગરનું જે વર્ણન છે એમાં કવિની વર્ણન કલાનો પરિચય આપણને થાય છે. દૂત અને રાજા બાહુબલી વચ્ચેના સંવાદનો આરંભ થાય છે, જે એકસો અઢારમી કડી સુધી ચાલે છે. કવિ સંવાદ યોજના દ્વારા કથારસનો અનુભવ કરાવે છે. અહીં બાહુબલીના બળ, બુદ્ધિ અને ગર્વની વાચકને ઝાંખી મળે છે. આ સંવાદમાં વિષ્ઠિકાર અને રાજા ભરતના દૂત તરીકેની સુવેગની પ્રતિભા અને તર્કયુક્ત દલિતો દલીલો કરવાની શક્તિ પ્રગટ થવાની સાથે રાજા બાહુબલીનો એની શક્તિ પર્વનો શક્તિ પરનો ગર્વ પણ પ્રગટ થાય છે.
અને આપણને એંધાણ મળે છે કે હવે આ બે ભાઈ વચ્ચે ઘોર યુદ્ધ થશે એના સંકેત મળે છે. પદ્યમાં યોજાયેલા આ સંવાદો કથાનકને જીવંત અને રસપ્રદ બનાવે છે અને આપણને શાલિભદ્ર સૂરીની સંવાદ કળાનો પરિચય પણ મળે છે. યુદ્ધના આરંભ પૂર્વે સૈનિકોની કૂચ, યુદ્ધભૂમિનું વર્ણન અને સંવાદ યોજાયા છે. યુદ્ધભૂમિના વર્ણનમાં કવિની સર્જક શક્તિનો પરિચય આપણને મળે છે. આ પ્રસંગે યોજાયેલી ભાષા પ્રસંગ અનુસાર છે. સૈન્યની કૂચ વખતે થયેલા ઘોર ધ્વનિથી વાતાવરણ કંપી ઉઠે છે. છેક આકાશ સુધી એની અસર છવાઈ ગઈ છે એવું આલેખન છે. કરોડો કિન્નરો કાંપી ઉઠ્યા, ગભરાયેલા શિવના ગણ ગબડી પડ્યા, સ્વર્ગના દેવો ભય પામ્યા, દાનવો ભયભીત થયા, સૈન્યના ધ્વજ ચિહ્નો ચારે દિશામાં ઊંચે ને ઊંચે ફરક્યા અને મસ્તક પર બરાબર બંધ બેસે તેવા શિરસ્ત્રાણ ધારણ કરેલા સામંતોએ કૂચ કરી. બાર વર્ષ સુધી ચાલેલા આ યુદ્ધના આરંભ પૂર્વે મંત્રી રાજા ભરતને સલાહ આપતા કહે છે, તમે આજે અવિચારી પગલું ભર્યું તે ખોટું છે. કુશળ એવો મંત્રી યુદ્ધ ઈચ્છતો નથી. ભાઈની સામે ભાઈ યુદ્ધ ચડે એ વિચાર માત્રથી એ શોક સંતપ્ત બને છે. એ ભરતને કહે છે કે હે નરોમાં વીર, તમે ભાઈ સાથે આવો ભેદ શાને કર્યો? તમે તમારા નાના ભાઈને તમારા જીવની જેમ ગણો છો કે નહીં? આવું ભાવુક વિધાન સાંભળી ભરત આર્દ્ર બની જાય છે. એને બાહુબલી પ્રત્યે અનુકંપા થાય છે. આ મારો ભાઈ કોઈ પણ રીતે પારકો નથી, એ વીર રાજાને કોઈ પણ વિઘ્ન ન નડો એવું ભરત વિચારે છે. અહીં એક વાતની પ્રતીતિ થાય છે કે એક લોહીના સંબંધવાળા ભાઈઓ વચ્ચે આવી હૃદયની લાગણી હોય છે. આપણે ભાઈઓની લડાઈ મહાભારતમાં પણ જોઈ છે, પણ ત્યાં આવી લાગણી નથી. આ નાની લાગતી ઘટનાના આલેખનથી યુદ્ધમય બનેલું વાતાવરણ જરાક વાર માટે ભાવાર્દ્ર બને છે. એક બાજુ યુદ્ધની તૈયારીઓ ચાલે છે ત્યારે બીજી બાજુ મંત્રીની સલાહને અનુસરી ભરત સુવેગને ફરીથી બાહુબલીને સમજાવવા મોકલે છે. એકસો સાડત્રીસથી એકસો આડત્રીસમાં દૂત અને બાહુબલી વચ્ચેના સંવાદ દ્વારા બાહુબલીને એની પોતાની શક્તિનો કેવો ગર્વ છે એ વર્ણવાયો છે. બાહુબલી દૂતને કહે છે, મારી ભુજાઓના ભારથી તેને કચડી ન નાખું અને તેની વીરતાનું અભિમાન ન ઉતારું તો ત્રિભુવનપતિ એવા ઋષભદેવ લાજી મરે.
મંત્રણા નિષ્ફળ નીવડે છે. યુદ્ધ આરંભાય છે. બંને ભાઈઓના સૈન્ય વચ્ચે ઘોર યુદ્ધ થાય છે. યુદ્ધના પરિણામે થતો રક્તપાત કેવો જુગુપ્સા પ્રેરક હોય છે એનું આલેખન એકસો તેતાલીસમી કડીમાં થયું છે. આ નિમિત્તે વીરને સમાંતર બીભત્સ રસનું આલેખન પણ જોવા મળે છે. યુદ્ધના બીજા દિવસનું વર્ણન હવે પછીનું યુદ્ધ કેવું ભયાનક હશે એનો અણસાર આપે છે. કવિએ અહીં એકસો પિસ્તાલીસમી કડીમાં સૈનિકોને જાનૈયાનું રૂપક આપી પોતાની કવિત્વ શક્તિનો પરિચય આપ્યો છે. આમાં ચંદ્રચૂડ પુત્ર અનલવેગ અને સેનાપતિ સુરવેગ જેવા વીર યોદ્ધાઓ અને રત્નારી તથા ચંદ્રચૂડ જેવા વિદ્યાધરો પણ મૃત્યુ પામે છે. આ પછી ભરતનો પુત્ર બાહુબલિક, બાહુબલીનો પુત્ર સુરમારી, સિરતાલી, દુરિતાલી, મહેન્દ્રચૂડ, રથચૂડ, સિંહરથ, અમિત ગતિ, ભરતપુત્ર કુંડરીક, ભરતપુત્ર સરભ અને વિદ્યાધર સુગતિ યમ સદન પહોંચે છે. યુદ્ધના વર્ણન દ્વારા વીર રસનું નિરૂપણ થયું છે, તો એમાંથી બીભત્સ રસ પણ ઉદ્ભવતો દર્શાયો છે. આટલા બધા વીર યોદ્ધાઓનો નાશ કરુણા જન્માવે છે. પરિણામ સ્વરૂપ એમાંથી કરુણ રસ પણ નિષ્પન્ન થાય છે. આટલો ભયાનક સંહાર નિહાળીને વ્યથિત થયેલા દેવોના રાજા ઇન્દ્ર બેઉ ભાઈને સંબોધીને કહે છે કે આટલા બધા જીવોને તમે શા માટે મરાવો છો? આ ઝઘડો ચાલુ રાખશો તો તમે નરકમાં જશો. ભરત અને બાહુબલી ઇન્દ્રનું વચન માની હાથી પરથી નીચે ઉતર્યા, મલ્લ માટેના અખાડામાં ગયા. ત્યાં એમણે વાઘયુદ્ધ, દ્રષ્ટિયુદ્ધ, દંડયુદ્ધ, મુષ્ટિપ્રહાર એમ વિવિધ પ્રકારના યુદ્ધો કર્યા, પણ કોઈ કોઈને મચક આપતું નથી. આખરે ભરત ક્રોધિત થઈ ભાઈ તરફ ચક્ર છોડે છે, પરંતુ ચક્ર ચારે બાજુ ફરીને પાછું આવે છે. બાહુબલી મોટા ભાઈ ભરતને તેના ચક્રની જેમ ચૂરો કરી નાખવાનું અને ગોત્રને હણી નાખવાનું કહે છે. ભરત વિચારે છે, મેં ભાઈની આમન્યા તોડી છે, ચક્ર સગોત્રને મારતું નથી એની મને ખબર છે, હવે મારું માન કોણ રાખશે? આ બાજુ બાહુબલીને પણ ભાઈ સામે લડવા માટે પસ્તાવો થાય છે. બાહુબલી કહે છે, ભાઈ, મનમાં દુઃખ ન લગાડશો, હું તું જીત્યો, હું હાર્યો. હવે ઋષભ દેવના ચરણ એ જ આપણું શરણ છે. એને વૈરાગ્ય ઉદ્ભવે છે. એ મનોમન વિચારે છે, મેં વિચાર્યા વગર અવિવેકી વર્તન કરી મોટા ભાઈને દુભવ્યા છે. બાહુબલીને સંસાર પર, રાજત્વ પર અને રાજ સમૃદ્ધિ માટે ધિક્કારની લાગણી થાય છે. એ ઉદ્વેગથી પોતાને કહે છે, કયા વિરોધથી પ્રેરાઈને મેં આટલો જીવ સંહાર કર્યો? હવે એને પોતાનું રાજ્ય, ઘર, નગર, મંદિર બધું જ નિરર્થક લાગે છે.
આ પસ્તાવો, આ આત્મમંથન અને અંતે વૈરાગ્ય એ જ કવિને અભિપ્રેત છે. બાહુબલી કેશ લુંચન કરે છે. ખુદ ભરત એના પગે પડી એની ક્ષમા યાચના કરે છે, પરંતુ બાહુબલી મૌન ધારણ કરી લે છે અને એક વર્ષના ઉપવાસ કરે છે, છતાં એને જ્ઞાન પ્રાપ્ત થતું નથી. બાહુબલીની બે બહેનો બ્રાહ્મી અને સુંદરી એને જ્ઞાન આપતા કહે છે, અભિમાનરૂપી ગજેન્દ્ર પરથી નીચે ઉતરશો તો જ તમને કેવળ શ્રી પ્રાપ્ત થશે. અંતે બાહુબલીને કેવળ જ્ઞાન પ્રાપ્ત થાય છે. તેઓ ઋષભેશ્વર સાથે વિહાર કરે છે. રાજા ભરત પરિવાર સાથે અયોધ્યા નગરી પાછા ફર્યા અને હર્ષ પામેલો ઇન્દ્ર પણ ઉત્સવ મનાવે છે. ચક્રરત્ન આયુધશાળામાં પાછું આવે છે. ચૌદમી ઠવણીની કડી બસો ત્રણમાં શાલિભદ્ર સૂરીએ આ રાસ લખ્યાનું વર્ષ, માસ અને તિથિ જણાવ્યા છે. એ અનુસાર ભરતેશ્વર બાહુબલિ રાસ સંવત એક હજાર બસો એકતાલીસની ફાગણ માસની પાંચમે લખ્યો છે. અંતે રાસનો મહિમા કરતા એમણે લખ્યું છે, જે આ ચરિત્ર વાંચશે એ નર પૃથ્વીમાં પ્રસિદ્ધ થશે અને નવનિધિ મેળવશે. શાલિભદ્ર સૂરીએ ભરતેશ્વર બાહુબલી રાસમાં છંદ, અલંકાર, રસ નિરૂપણ, પાત્રચિત્રણ અને વર્ણનો દ્વારા પોતાની કવિત્વ શક્તિનો પરિચય આપ્યો છે. તો શુકન અપશુકન જેવી સમાજમાં પ્રવર્તતી માન્યતાઓ દ્વારા તત્કાલીન સમાજ જીવન પ્રત્યે પણ સંકેત કર્યો છે. ગુજરાતી ભાષાના આરંભકાળના આ કવિની કાવ્ય ભાષા ગુજરાતી ભાષાની અસ્મિતાને અને ગૌરવને પ્રગટ કરનારી છે. કવિએ આ રાસની રચના મોટે ભાગે ગેય દેશીઓમાં કરી છે અને એમણે વિવિધ છંદો એમાં પ્રયોજ્યા છે. ભરતેશ્વર બાહુબલી રાસમાં કવિએ યોજેલા પ્રયોજાયેલા છંદ દ્વારા પ્રતીત થાય છે કે કવિને દેશીઓ અને માત્રામેળ છંદનું સારું જ્ઞાન હતું અને કાવ્ય ભાવને પ્રગટાવતા છંદો યોજવાનું કૌશલ્ય પણ એમનામાં હતું. કવિ પોતાના કથયિતવ્યને સ્પષ્ટ કરવા અને ભાષા કૌશલ દ્વારા પોતાનું કવિત્વ સિદ્ધ કરવા કાવ્યમાં વિવિધ અલંકારો પણ પ્રયોજે છે અને પરિણામે કાવ્ય સૌંદર્યમાં વૃદ્ધિ પણ થઈ છે. પ્રાચીન, મધ્યકાલીન અને અર્વાચીન કાવ્ય સ્વરૂપોમાં એટલે જ વિવિધ અલંકારો આપણે જોઈએ છે.
શાલિભદ્ર સુરી રચિત ભરતેશ્વર બાહુબલી રાસમાં પણ ઉપમા, રૂપક, ઉત્પ્રેક્ષા, દ્રષ્ટાંત, સજીવારોપણ, અતિશયોક્તિ, વર્ણાનુપ્રાસ અને અંત્યાનુપ્રાસ જેવા અલંકારોનું નિરૂપણ થયું છે અને એને કારણે વર્ણનો વધારે આસ્વાદ્ય બન્યા છે. ભરતેશ્વર બાહુબલી રાસમાં શાલિભદ્ર સૂરીએ મુખ્ય રસ તરીકે વીર રસનું નિરૂપણ કર્યું છે. એના અનુસંધાનમાં બીભત્સ અને કરુણ રસ પણ નિરૂપાયો છે અને અંતે શાંત રસમાં રાસ પૂરો થાય છે, જ્યાં આગળ બાહુબલી સંન્યાસ લે. પાત્ર ચરિત્રણ ઉત્તમ રીતે થયું છે. વર્ણન કળા માટે પણ બાહુબલી રાસ અતિશય જાણીતો છે. અહીં જે શુકન ઉપશુકનની આખી યાદી છે, હથિયારોનું આખું વર્ણન છે, એ પણ આ રાસને એક વિશેષ સ્થાન આપે છે. શાલિભદ્ર સૂરીએ આ રાસની રચના કરી ત્યારે ગુજરાતી ભાષાના વિકાસનો આરંભકાળ હતો. આજે જે ગુજરાતી ભાષા પ્રયોજાય છે એના કરતાં તદ્દન ભિન્ન, ક્યારેક ન સમજાય એવું એનું રૂપ હતું. એમાં પ્રયોજાયેલા શબ્દો, વાક્ય રચનાઓ અને વ્યાકરણ આ સર્વે એ સમયે પ્રયોજાતી ગુજરાતી ભાષાનું દર્શન કરાવે છે. આ રાસમાં પ્રયોજાયેલી ભાષાનો સમય બારમી સદીનો છે. એના નામના રૂપો, વિભક્તિઓ, કર્મણી પ્રયોગ, નામ ધાતુ, કૃદંતો, રવાનુકારી શબ્દો, દ્વિરુક્ત શબ્દો અને દેશ્ય શબ્દો એક જુદો અભ્યાસ આપણી પાસે માગી લે એમ છે. શાલિભદ્ર સૂરીએ ભરતેશ્વર બાહુબલી રાસમાં પ્રયોજેલી ભાષામાં કવિનું વ્યવહાર જ્ઞાન, શસ્ત્ર જ્ઞાન, શાસ્ત્ર જ્ઞાન અને સમાજની નાડ પારખવાની શક્તિ આપણે જોઈ શકીએ છીએ. ગુજરાતી ભાષાની આ પ્રથમ રાસકૃતિ હોવા છતાં કથાનક, પાત્રચિત્રણ, વર્ણન, અલંકાર અને છંદ તથા ભાષા એ સર્વ રીતે જોતા ભરતેશ્વર બાહુબલી રાસ ગુજરાતી ભાષાના આરંભકાળની કૃતિઓમાં શ્રેષ્ઠ છે એવું તમે બિલકુલ કહી શકો. મેં ટૂંકમાં વાત કરી છે, જેને વધારે વિગત જોતી હોય, કેવા અલંકારો છે, છંદના કયા કયા પ્રકારો વાપર્યા છે, કે દેશી કયા છે, શુકન અપશુકનની યાદી જોવી હોય, હથિયારોની યાદી જોતી, તેમણે ભરતેશ્વર બાહુબલી રાસ આખું વાંચવું.